નમસ્કાર મિત્રો, ધોરણ 9ની વાર્ષિક પરીક્ષા માટે મિત્રો 2023નું આપણું અસાઇનમેન્ટ, એમાં અત્યારે આપણે વિભાગ બીમાં ગણિત વિષયમાં વિભાગ બીમાં મિત્રો જો અહીંયાથી પ્રકરણ 4ના આટલા એક્ઝામ્પલ આપણે સોલ્વ કરવાના છે, બરાબર? તો ચલો સ્ટાર્ટ કરીએ. પહેલો એક્ઝામ્પલ છે, જો 5 અને 2 એ કે એક્સ વત્તા 4 વાય બરાબર 23નો એક ઉકેલ હોય તો કેની કિંમત આપણે શોધવાની છે. ચલો જોઈએ. જો મિત્રો, આવા કિસ્સામાં જે બિંદુ આપ્યું હોય ને એમાંથી તમને એક્સ અને વાયની કિંમતો જાણતા ખબર હોવી જોઈએ, બરાબર? જેમ કે 5 અને 2 છે, તો અહીંયા આપણે લખીએ 5 2. તો પહેલી કિંમત એક્સ અક્ષની કહેવાય, મતલબ એક્સ બરાબર આપણે 5 લેવાના, અને બીજી કિંમત એ વાયની કહેવાય, તો આ બીજી જે કિંમત છે એને વાય બરાબર આપણે લઈશું, બરાબર? હવે ઉપરનું જે સમીકરણ લખીએ એમાં લખીએ જો કે એક્સના જગ્યાએ લખીએ 5 વત્તા 4 વાયના સ્થાને લખવાના 2 બરાબર 33, 5 કે બરાબર 5 કે પ્લસ 4 દુ 8 બરાબર 33. હવે જો કેને આપણે તેને ત્યાં રાખીએ, 33 તેને ત્યાં 8 સામે જશે એટલે માઇનસ 8 થશે, અને કેની સાથે જે 5 હતા એ આ વાત જે ભાગાકારમાં ચાલે જશે, બરાબર? તો કેની કિંમત તમે જોઈ શકો છો મિત્રો, 33 માઇનસ 8 એટલે કેટલા રહેશે? 25, 25 ભાગ્યા 5, એટલે કેની કિંમત મિત્રો આપણને 5 મળશે. બીજો પ્રશ્ન છે કે દરેક સમીકરણને દ્વિચલ સુરેખ સમીકરણના પ્રમાણિત સ્વરૂપમાં લખો. તો મિત્રો આપણને ખબર હોવી જોઈએ કે દ્વિચલ સુરેખ સમીકરણનું પ્રમાણિત સ્વરૂપ કયું છે. પછી આ બે દાખલા આપણે ત્યાં ગણવાના છે. તો મિત્રો એનું પ્રમાણિત સ્વરૂપ છે, જો અહીંયા લખી દઉં, એ એક્સ સ્ક્વેર વત્તા બી એક્સ વત્તા સી બરાબર 0, બરાબર? મતલબ એ બી અને સીની કિંમત હોવી જોઈએ. જો એ બી સીની કિંમત ના હોય તો આપણે ત્યાં 0 મૂકી દેવાના, બરાબર? જેમ કે અહીંયા જોઈએ, બરાબર? તો જો 3x આમ છે, 4 અંદર આવશે એટલે માઇનસ 4 બરાબર 0. તો અહીંયા તમે જોઈ શકો છો એક્સનો સહગુણક છે મિત્રો, 4નો સહગુણક નથી. બીજું અહીંયા એક જ ચલ છે, બીજું ચલ અહીં દ્વિચલની વાત કરી છે, તો બીજું ચલ હોવું જોઈએ. જેમ કે અહીંયા એક મિનિટ મિત્રો, સોરી મિત્રો, આપણે આ દ્વિઘાત સમીકરણનો દ્વિચલ એટલે એ એક્સ વત્તા બી વાય વત્તા સી બરાબર 0, યાદ રાખજો હા મિત્રો. વર્ગવાળું એ દ્વિઘાત માટે અને ખાલી એક્સ અને વાય આવે એ દ્વિચલ માટે, બરાબર? તો અહીંયા જો એક્સનો સહગુણક છે, અચળ પદ સી પણ છે, પણ વાયવાળું પદ નથી, તો અહીંયા બીની જગ્યાએ આપણે શું મૂકીશું? 0 મૂકીશું. તો જે લખીએ અહીંયા આગળ જો 3x પહેલું ચલ આવી ગયું. પછી હંમેશા આપણે જેનું પદ ના, મતલબ બીની કિંમત અહીંયા છે નહીં, વાયનો સહગુણક છે નહીં અથવા વાય પણ નથી, તો વાય તો લખવાનો તો ખરો જ, પણ એનો સહગુણક આપણે 0 લખવાનો અને એની કિંમત હંમેશા વત્તા હોય. પછી આમ છેલ્લે -4 બરાબર 0. કામ થઈ ગયું આનું. અહીંયા પણ જોઈ લઈએ આપણે કે 4 વાય 5ને આ તરફ લાવીએ એટલે -5 બરાબર 0. અહીંયા એક્સવાળું પદ નથી, તો આપણે શું કરવું પડશે? એક્સવાળું પદને ઉમેરવું પડશે. તો એક્સમાં એનો સહગુણક હંમેશા 0 રાખવાનો, વત્તા આ 4 વાય ઓછા 5 બરાબર 0. તો બંનેના આન્સર આપણને મળી ગયા. ત્રીજો દાખલો જોઈએ મિત્રો, કે સમીકરણ 2x વત્તા 9 બરાબર 0નું એક જ ચલમાં ભૌમિતિક નિરૂપણ કરવાનું. કેટલા ચલમાં? એક જ ચલમાં. તો અહીંયા મિત્રો જોઈ શકો છો તમે, આપણે જો આની કિંમત મેળવી લઈએ, બરાબર, 2x વત્તા 9 બરાબર 0. તો અહીંયા એક્સને તેના ત્યાં રાખીએ આપણે, 9ને સામે લઈ જઈએ એટલે -9 થશે અને એક્સની સાથે જે 2 હતા એ આ તરફ છેદમાં ચાલ્યા જશે, 9/2. તો આને આપણે ધીમે ધીમે લખવું હોય તો -4.5 પણ તમે લખી શકો. હવે કીધું છે એક જ ચલમાં, બરાબર, તો આપણે એક્સ ચલ જ દોરીશું, એક્સવાળા ચલમાં જ આપણે નિરૂપણ કરવાનું છે, બરાબર, એક જ ચલ છે તો આપણે અક્ષ પણ એક્સ જ બનાવીશું, ખાલી એક્સ અક્ષ, બરાબર. તો અહીંયા મિત્રો આપણે એક્સની વેલ્યુ -9/2, બરાબર, એટલે -4.5 જેટલી થશે, બરાબર. તો અહીંયા 4 અને 5 એની વચ્ચે આ બિંદુ આપણું જોવા મળશે, બરાબર. અહીંયા લખી દેવાનું તમારે -9/2, બરાબર. તો પહેલો આ ત્રીજો એક્ઝામ્પલ અહીંયા આપણો પૂરો થયો. જોઈ લેજો હા મિત્રો, એક ચલ કે તો એક જ રેખા પર આપણે તેને દર્શાવવાનું હોય છે. ચોથો એક્ઝામ્પલ, સમીકરણ 5y વત્તા 10 એનું એક ચલમાં ભૌમિતિક નિરૂપણ કરો, બરાબર. આ એક્ઝામ્પલમાં મિત્રો એક્સ હતું એટલે એક્સ અક્ષ દોર્યો છે. હવે બીજા એક્ઝામ્પલમાં તમે જોજો. હવે જો મિત્રો અહીંયા 5y વત્તા 10 બરાબર 0, તો આપણે લખીએ 5y બરાબર -10, તો વાય બરાબર -10 અપોન 5, બરાબર. 5 એની નીચે નાખીએ તો વાયની કિંમત આપણને -2 મિત્રો મળશે. કયા અક્ષની કિંમત મળી? વાય અક્ષની. તો અહીંયા આપણે વાય અક્ષની રચના કરીશું. તો અહીંયા મિત્રો વાય અક્ષની આપણે રચના કરી છે કારણ કે વાયની વેલ્યુ મળી છે, બરાબર. અહીંયા -2 છે તો એટલા માટે આપણે એ બિંદુને અહીંયા દર્શાવીશું.
બરાબર, -2. પરંતુ મિત્રો કદાચ તમારે ભૂલથી આ ઊભી લાઇનની જગ્યાએ આડી લાઇન બની જાય તો પણ ટેન્શન લેવાનું નહીં, કારણ કે વાયની અહીં જો એક જ ચલ છે તો વાયની બે કિંમત મળે તો અહીંયા એક્સની પણ બે જ મળે. એટલે તમે આડી લાઇન દોરશો કે ઊભી લાઇન દોરશો તો પણ તમારો જવાબ સાચો જ પડવાનો છે, બરાબર. આ વસ્તુ ધ્યાન રાખજો. પરંતુ એ કિસ્સામાં તમારે -2 લખવાનું અને અહીંયા વાય બરાબર -2 પણ અહીંયા દર્શાવવું પડે, બરાબર. બંનેમાંથી બંને સાચું છે, બરાબર, કોઈ પણ તમે લખી શકો. આગળ જો મિત્રો પાંચમો એક્ઝામ્પલ, 13x વત્તા 12y બરાબર 60, 12x વત્તા 13y બરાબર 40. તો બે કૌંસમાં એક્સ વત્તા વાયની કિંમત આપણે મેળવવાની છે. ચલો જોઈએ મિત્રો, અહીંયા જો આપણે બે સમીકરણ આપ્યા છે, બરાબર, એના પરથી આની કિંમત શોધવાની છે. સૌથી પહેલાં બંને સમીકરણ આપણે લખી દઈએ. 13x વત્તા 12y બરાબર 60, 12x વત્તા 13y બરાબર 40. સૌથી પહેલાં મિત્રો બંનેનો આપણે સરવાળો કરી દઈએ. 12 ને 13 25x, 12 ને 13 25y અને અહીંયા થશે 100. આપણે બંને બાજુથી કેટલા 25 25 કોમન કરી લીધા, અંદર શું રહેશે? અહીંયા ખાલી એક્સ રહેશે, અહીંયા ખાલી વાય રહેશે અને અહીંયા રહેશે 4. તો મિત્રો એક્સ વત્તા વાયની કિંમત કેટલી આવી? 4 આવી કે અહીં મૂકી દઈએ. હવે 2x plus Y, બરાબર, તો 2x plus વાયની જગ્યાએ આપણે 4 મૂકી દેવાના, તો કિંમત આપણને મળશે 8, બરાબર. તો આપણો જવાબ છે. અહીંયા જો સૌથી પહેલાં મિત્રો જે ચલ સિંગલ હોય ને, જેમ કે અહીંયા વાય છે તો એનો સહગુણક કશો નથી એટલે 1 છે, તો એને આપણે સૂત્ર કરતા બનાવીએ. તો જો વાય બરાબર 12, 3x સામે જશે, -3x આપણે લખી દીધા, બરાબર. આપણું સમીકરણ બની ગયું. હવે અહીંયા યાદ રાખવાનું, જે ચલ અંદર હોય, જેમ કે અંદર શું છે એક્સ, આ તો સૂત્ર કરતા છે, અંદર કોણ છે એક્સ, તો એક્સની કિંમત લેવાની. એક્સ બરાબર આપણે 1 લેતા, માટે આ સૂત્રમાં એક્સની જગ્યાએ 1 મૂકવાનો, તો વાય બરાબર 12 ઓછા 3 એક્સની જગ્યાએ 1, તમે જોઈ શકો છો 12 3 એકા 3, તો જવાબ આવશે આપણો 9, બરાબર. મતલબ અહીંયા પહેલું આપણે એ બનશે કે એક્સની કિંમત આપણે 1 લીધી તો વાયની કિંમત આપણને 9 મળે છે. અને મિત્રો આ જવાબો તમારો અસાઇનમેન્ટ કરતાં અલગ હોઈ શકે, કેમ? તો કે આપણે એક્સની કિંમતો અલગ અલગ લઈશું તો આ કિંમતો આપણને મળશે, બરાબર. બીજું એક્સ બરાબર આપણે 4 લઈએ, આ કદાચ તમને અસાઇનમેન્ટમાં આપેલો હશે જવાબ. વાય બરાબર 12 ઓછા 3 એક્સની જગ્યાએ મૂકવાના 4, અહીં 12ના 12, 4 તરી 12, જવાબ આવશે 0. તમે જોઈ શકો છો એક્સની કિંમત 4 લીધી તો વાયની કિંમત આપણને 0 મળી.
બરાબર. તો આ રીતે બીજી ગણતરી કરીને તમારે મિત્રો કમેન્ટ કરવાની છે કે એક્સ બરાબર -4 લેશો તો તમારો જવાબ શું આવશે, બરાબર. અહીંયા -4, અહીંયા શું જવાબ આવશે એ તમારે કમેન્ટમાં જણાવવાનો છે. અહીંયા જો મિત્રો સાતમો એક્ઝામ્પલ છે આપણે, બરાબર, કે પ્રમાણિત સ્વરૂપમાં આ બે સમીકરણને લખવાના છે. તો અહીંયા ધ્યાન આપો, આપણે 0 સાથે સરખાવી દેવાના. એ બી અંદર આવશે એટલે માઇનસ બી બરાબર 0. આ પ્રમાણિત સ્વરૂપ થઈ ગયું. આ બાજુ અહીં જો એક્સ વાળું પદ પહેલાં લખીએ આપણે, તો 10 એક્સ માઇનસ 10 વાય સામે જશે એટલે એ પણ કેવા થઈ જશે? માઇનસ થશે, બરાબર 0. પરંતુ એક વસ્તુ યાદ રાખવાનું, બંને ચલવાળા પદને સાથે લખવાના, 10 એક્સ માઇનસ 10 અને અચળ પદ હંમેશા છેલ્લું, બરાબર 0. આ આનો આન્સર છે. ખ્યાલ આવી ગયો મિત્રો? આ સાથે આપણો વિડીયો અહીં પૂરો થાય છે અને બાકીના તમામ વિડીયોની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ખાસ ધ્યાનથી જોઈ લેવું, મિત્રો સાથે શેર કરવાનું ભૂલવાનું નહીં.